શું આખો દિવસ ઊંઘ ઊંઘ કરો છો? આટલી બધી ઊંઘે શેની આવે છે શી ખબર?
અલ્યા પણ ઊંઘું છે એમાં શું લેવા બોલું છું તું? ઊંઘવા તો દે. ઊંઘવામાં પૈસા થાય છે તારા.
તમારે ઊંઘી રહેવું હોય તો ઊંઘી રહેવાનું. તમે આખો દિવસ ઊંઘી રહો તોય મારા શું, પણ આ એસી ચાલુ રાખો છો ને એમાં દસ દસ હજાર લાઇટ બિલ આવે છે.
સીધે સીધું કહી દે ને કે એસી ચાલુ કર્યું એટલે પૂછે છે તને, અને હું મારા માટે કમાઉં છું એટલે એસી તો થવાનું.
તમે તમારા માટે જ કમાવ છો એમ ને, અમારા માટે નહીં કમાતા. હું આખો દિવસ ઘરે હોઉં છું ને તોય એસી ચાલુ નહીં કરતી. આપણને એવું કે પાંચ રૂપિયા બચે.
પણ તારા પાંચ પૈસા શું લેવા બચાવવા પડે? તારા ઘરમાં પૈસા તો વાપરવા માટે આપું છું. ઘરમાં એસી કરીને ઊંઘતી હોય તો ગરમીમાં
તમે તો ઉડાડું છો, ગમે તેટલા પૈસા હોય ને તોય તમે વાપરી જ નાખો, તમારાથી કઈ બચે નહીં.
તું બચાવું છું ને, તે કેટલા બચાવી લીધા અત્યાર સુધીમાં કે ચાલ.
તમે મને જે વાપર વાપરો છો ને એમાંથી તો મેં દોઢ લાખ બચાયા. તમે કેટલા બચાયા એ તો કહો.
ખરેખર બચત કરવાની કારીગરી તો છે ને બૈરાને જ આલી છે ભગવાને, અમને તો કઈ આલ્યું જ નહીં.
The number you're calling is currently switched off. Please try later.
અલા આયા તન્ના, તમે કોને ફોન કર કર કરો છો?
અરે મારા ભાઈબંધને કરું છું હવારનો, એનો ફોન સ્વિચ ઓફ આવે છે.
હા તો સ્વિચ ઓફ આવે છે તો શું લેવા કરો છો? કાલ સવાર કરજો શાંતિથી.
આજે એનો ફોન નહીં લાગે ને ત્યાં સુધી હું લગાઈ લગાઈ કરે.
શું લેવા કોકના રાત્રે હેરાન કરો છો?
અરે એને મને હેરાન કરી નાખ્યો છે. કાલે પૈસા આલું એમ કરીને લઈ ગયો છે, એક મહિનાથી ફેરવો છે.
ના તમે પણ એ જ દાવના છો. હમણાં મેં માંગ્યા હોય ને તો ના આપો, અને ત્યાં ડાયા થઈ ગયા.
અરે ભાઈબંધીમાં મેં આલ્યા હતા, મને ક્યાં ખબર હતી કે આ ગોળ ગોળ ફેરવશે.
હવે છે ને મને પૂછ્યા વગર કોઈને આપવાના નહીં. અને કેટલા આપ્યા તા?
પંદર હજાર રૂપિયા લઈ ગયો છે.
કેટલા કેટલા આપ્યા તમે? પંદર હજાર. ભાન છે કે નહીં તમને? અને એને માંગ્યા એટલા આપી દીધા તમે?
એટલે મને એને એવું કીધું કે મારા ઘેર ભાઈ દવાખાનું આવ્યું છે, તું મને આ પગાર થાય એટલે હું આપી દઈ તને.
ક્યારે છે એ ખબર છે? તો આપણે બે એના ઘેર જઈએ.
એટલે ખબર હોત તો આટલા બધા ફોન કરત હું એને. શી ખબર ક્યારે આજે એવો યાર.
ખરેખર હદ કરી નાખી છે તમે હવે તો. અને હવે છે ને પૈસાનો વહીવટ મારા હાથમાં લઈ લેવો પડશે.
પૈસાનો વહીવટે તું લઈ લે, ઘરના બધા વહીવટે તું જ કર.
એક તો પંદર હજાર રૂપિયા આપીને બેઠા છો ને પાછા હોશિયારી મારો છો. એના ઘરે ભલે દવાખાનું આવ્યું હોય કે ના આવ્યું હોય, આપણા ઘરે આવી જશે. ચૂપચાપ જઈને હુઈ જાઓ.
મને જઈને હુઈ જવા દેજે, નકર આજે આ મને મારે ને એવું લાગે છે. તું જ આવી જિંદગી ઉપર.
કાલ તમે મને મૂવી જોવા લઈ જવાના છો ને?
હમ ચલ ફરી રવા દેજે. અલે હપ્તેથી લઈ લેવાનો ફોન.
આટલો બધો મોંઘો ફોન રોકડેથી કોણ આપે છે? એ લોચો હપ્તેથી રોકડેથી થઈ જાય.
ચાલુ જ રાખવાનું હતું પણ એ પેલા લઈ લે.
ના, એમાં બધે રોકડાથી ક્યાંથી લાવવાના?
ભૂલી ગઈ હોય કરતો હશે, જોડે લઈને જવાની છે બધી જગ્યાએ.
કઈ લીટી હતી, કઈ બાબત ઉપર? અને મનીષ તો મહેશ તો છે ને,
જા, મારો હું દાવ પડાવે બાબો.
પણ મનીષ બહાર જાને તો બહાર કે ને, બહાર તો ઝઘડો ઝઘડો જબરો ઝઘડો થાય.
જાઓ આવું. આ બાકી જતું હોય ને એવું કરો છો.
કયો ડાયલોગ હતો?
શું બાબો, જોઈ લો.
કયો ડાયલોગ હતો?
હારું ભાઈ, કાલ કેટલા વાગે જવાનું છે? મેં રિયા ભાભીને કહી દીધું છે, એ તમને જમવાનું આપી જશે. ઓય, ક્યાં ખોવાઈ ગયા?
આ જગ્યા ખતરનાક છે.
કેમ હસો છો? ક્યાં ખોવાઈ ગયા? રિયા ભાભીને ઘરનું ભાવશે ને જમવાનું?
અરે ગાડી ગમે તેના ઘરનું ખાઈ લે, તારા માટે તો ગાડી હું ગમે.
આવીશું ચાર પાંચ દિવસ રોકાવ.
કેમ અચાનક તારા ઘેર રોકવા જઉં છું?
અરે કેમ હશે? જાઓ તમે કરી આવશો, હું નહીં કરું. ના, હું નહીં કરું.
જા ને,
ના ભાઈ, હું શું લેવા કરું યાર?
ગમે તેના ઘરનું ખાઈ લે તારા માટે તો ગાડી.
યાર આ ત્યાં તમે મેં જોયા, મેં જોયા, મેં જોયા.
ક્યાં હશો? હું નહીં હસ્યો, હું નહીં હસ્યો.
વિડિયો બતાવો.
હા.
આઈ.